ભાજપના બે ઉમેદવારોએ ચૂંટણી લડવાની ના પાડી દીધી છે, જેમાં ભાજપ વડોદરાના ઉમેદવાર રંજનબેન ભટ્ટ અને સાબરકાંઠાના ઉમેદવાર ભીખાજી ઠાકોરે ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. બંનેએ ટિકિટ પરત કરી. ભાજપે સતત ત્રીજી વખત ભારતમાં પોતાનો ભગવો લહેરાવવાનું કહ્યું છે, પરંતુ તે પહેલાં જ આંતરિક વિખવાદો શરૂ થતા દેખાઈ રહ્યા છે. ભીખાજી ઠાકોરે સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવ્યું છે કે હું ભીખાજી ઠાકોર વ્યક્તિગત કારણોસર બનાસકાંઠા લોકસભા 2024ની ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવું છું. હવે આમાં તેમનો વ્યક્તિગત કારણ શું હોઈ શકે છે એ તેમને જ ખબર છે. અને રંજનબુને પણ પોતાના સોશિયલ મીડિયામાં આ જ વાત કરી છે કે તેઓ અંગત કારણોસર 2024ની ચૂંટણી લડવા નહીં માગતા. રંજનબેન જ્યારથી ટિકિટ મળી ત્યારથી જ ભાજપમાં અંદર અંદર ડખા શરૂ થઈ ગયા હતા. ઇવન ત્રીજી વખત ટિકિટ મળી ઓય, પહેલી ટિકિટ પીએમ મોદીને મળી હતી, તેઓએ સીટ મેલી 2014માં. ત્યારબાદ રંજનબેન ભટ્ટ જ ઓય કામ કરતા હતા. કશો વાંધો નહીં, રાજનીતિની ઉથલ પાથલ હોય તમને જોવા મળશે તો અમન સબસ્ક્રાઈબ કરીને ઘંટડી દબાવીને અમારે હાથે રહેજો ભાઈ.